પાવળિયા કંબોએ મેળો ખાખડેલા હો બોલો, કંબોઈના હો બોલો કળોતરો ગોમે કોમલા મહેમાનો કનોડાના ગૌસ્વામીની દીકરીનું હકપણ મોઢેર ગૌસ્વામીના દીકરા વેર કર્યું. બાળપણમાં વિવાયા દીકરી મોટી થી ઘર કરેને રહેવા મોડી પ્રભુએ માજી પરજાયારી. એક દીકરી એક દીકરો ચાર વર્ણ થયો ને મારી શોધારી બે મોળા વચ્ચે કજિયો થયો. કનોડાના ગૌસ્વામીની દીકરી ભોણિયા લઈને પ્યોરમાં આવી. ચાર આઠ દાડા થયા, 15 દાડા થયા, મહિનો 2 મહિના થયા, કોઈ હાહરજી તેડવા મનાવાનો આવ્યું. કંબોઈના હો બોલો એ દાડા ગૌસ્વામીની દીકરીએ વાર્તો કર્યો, જીતોળાના કળોતરાની કનોળ રોમશી શેખાની મારી ગોવા જાયમોલની સધી ચોજી, પણ માં જંદાળ તું સધી મન મુઢેર હાર લઈ જાય, દાડ હાર જાય નક ભોણી ને ભોણિયો પાવળિયા પ્યોરમાં મોટા કર્યો. આવો આવો મારી શેમોણે વાહતા રણછોડની રોમાયાલની સધી વેળાથી.
એ હારું ભાઈ, બોલો સવજીભાઈ, આજ તો મારો દેવનો જગન ઉજવાઈ ગયો.
આ મારી અગિયો ભગ્યો વિશાલા મોલો વાગ્યો.
ભાઈઓ, જમ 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 સગન પુરા રાજુ વાઘો, જમ જમ જરૂર પડે છે એમ તમે માજે જો છો, હું હાલે જઉં છું. છો જો ખાસ રાશિ નહીં, મારો ભગવાન મારું બોલેલું પાર પાડશે. સવજીભાઈ, મગનભાઈ, મારા સધી પાછળ 60 વનની ભુવાપણીમાં નવરું તપ ધર્યું છે. હોબોળો આ તપના અને તમારા દોરના ભાઈ વાગે છે. તે સતની પનોઠી વાળીને બેઠેલી છું. હોબોળો કોઈ દાડો જો લોબો હાથ નહીં કરવા દઉં, કાયમથી કીધે આવું છું અને તમને ચોય કરવા દીધો નહીં ભાઈ. ધોળી ધોળી રાજુ વાઘો રાજુ દશરથ અરવિંદ ધોળી ધોળી ધોળીને ટોપો કર્યા છે. ચોય હું સધી ભીડ નહીં પડવા દઉં, પણ જો જરૂર પડે હાથ જોડજો, જો ભેટી મારીને ભેગી ન થું તો મારું નામ સધી નહીં ભાઈ. હોબોળો શવજીભાઈ, મારી સધીની વસ્તી રાજી તો હું સધી રાજી ભાઈ. મગનભાઈ,
રાજી નો તો અમારી મેળો ન હોત.
હવે જો વળતો રાશો નહીં. હા, શું બનાવું શું કરવું એ મારી જોડી છે ભાઈ. તે જો વળતો નહીં રહેવા દો, હું કકુ અમે ની માતા કુશું ભાઈ.
વિશ્વાસ તારો માં.
આજકાલ કરતા કરતા 4-5 વર્ષ થઈ ગયો. બહુચરાજી બહુચરનો મેળો આવ્યો. કનોળાના ગૌસ્વામીની દીકરી ભોણિયો લઈને બહુચરે દર્શન કરવા આવી. ભાઈ ભરતભાઈ મોઢેરાના ગૌસ્વામીનો દીકરો બહુચરાજીનો મેળો માલવા આવ્યો. બે મોણ બહુચરના મેળા ભેળા થયા. હોમ હોમી વાસ્યાના ખૂણા પલળ્યા, નોના ઉસળતા ભોણિયા રોવા મોડ્યા. પેલો ગૌસ્વામીનો દીકરો બોલે, પ્રજા રોવે છે, તમે મુઠેર હેડો. મારા ધી અવાહને કાળ દાડો ઉગ, તારા હગાવાલા બેને મિલજી, મને કનોળે તેડવા આવ તો હું મુઢેર આવ્યો. ઓયથી બાર્યો બાર આવું તો સધી મારા માવતરન નોને એમ લાગે.
એ ભાઈઓ, આજ તો મારો દેવનો જગન જોઈ રહ્યો છે, પણ હોબળો ચોય ખોમી મેં રહેવા દીધી નહીં, પણ ચોય આઘું પાછું લાગે તો દાડા ઉજે મારા દીવે હાથ જોડજો, પાર ન પાડું તો મારું નામ છે ભાઈ મગનભાઈ. અમથા
નજર જોડજે, કોઈના વહોલ ઊંચા હોય તો તારી ગાયો ને કુવાસીઓ ભાણે જીવન વહોલ ઊંઘજે. વેળા તારે લાવવાની છે, વાજેણ પડ તારે લાવવાની છે.
એ ભાઈ બોલો, પાટ લાવો ભાઈ.
બાપુ બાપુ ભુવાજી બે મોણા છૂટા પડ્યા. મોઢેરા જઈને એના ફૈના માસીના દીકરાને કનોડ મેલ્યા. ગૌસ્વામીની દીકરી કનોડ ગોવા જાયમોલની સધીન ભળાવી તું ભૂલી જી. હરખ ભેર હેડી મોઢેરા આઈ મારી શરીલીને પગની પોનીથી મોથાની ચોટી ઉધી ઝેર ચડ્યું. મખો આલવા મોડી 10 વરહમો ખાવા અન્નનો રાશ્યું પાવડિયા.
એ ભાઈ રાજુ, મારી અઢીની કલમ પડો ભાઈ. હજુ મારો ભગવાન સવજીભાઈ મગનભાઈ, કુવાસીની વાતમાં મારા કહેવું છે, મારો ભગવાન અઢી હાલે તો જ કહેતી જવું ભાઈ. ભાઈ સવજીભાઈ બોલો, ખૂબ મજા ભાઈ. કરતો હરતો ભગવાન છે ભાઈ સવજીભાઈ. મારી વેળા આવશે એ દાડ કીધા વણી નહીં રહું ભાઈ. તો ભાઈ હવને મજા.
ઔષધિ મુઢેરાના ગૌસ્વામીએ ગોમલા ભુવાની બાધા લીધી, પાટમો કનોળાની સધી બંધાણી. પાંચ જણા મળીને કનોળા આયા. ગોવા જાય મોલી ભુવા પણી હતી, દોઢ લઈને સધી વાળવા મુઢેરાયા. ઓલા ઘરના વડા જોયા ને ગોવા જાય મોલે વર્તો કર્યો, ઓના ઘરનું વાળું ઉતરશે નહીં. અરે રે સધી, તું એ કોઈ હાજુ રાખ્યું નહીં કે ભાઈ તમે વાળું પોણી કરી લ્યો, મારે નિહળામાં કોમ છે, વાળું પોણી કરીને આવું છું. ગોવા જાય મોલ મુઢેરાના નિહળામાં આવીને વાળું પોણી કર્યો. રાતના 10 વાગ્યા ને ધૂણવા ઉપડી. ગોવા જાય મોલ રોમશી શેખાની સધી આઈ. મારે હવા રૂપિયો મોનો દંડ લેવાનો છે. કુવાસી મને ભળાઈને ભૂલી જી. કુવાસી બોલી, ગોવા ભા, મારા ઘરમાં ચારો ના પડ્યા છે. ગોવા જાય મોલે ખિસ્સામાંથી રૂપિયો કાઢ્યો, ચારો ના કુવાસી મેલ્યા. હવા રૂપિયો લઈને સધીવાળી ધૂણવા આઈ. ઓ મુઢેરાના ગૌસ્વામી, હું કનોડાની સધી છું. અનને દોતને વ્યાર થઈ ગયો. ભૂલ મારી કુવાસીની હતી, એ મને ભળાઈને ભૂલી જી. એના વખર રોતી હતી, હું મારા વેણે રોતી હતી. આજ વળી જઉં છું, તારો ભોણિયો 18-20 વરનો થયો. 12 મહિના 2 વરસ થાઈને સરકારી નોકરીની ભરતી પડશે. આખી વર્ધી પેડાવું ને પીઆઈ ફોરદાર નો બનાવું તો રોમશી શેખાની સધી નહીં.
મારી શોધારી ગોવા જાય મોલ ઘરનો રૂપિયો એમ બોલ્યો, કુવાસીના ચારોના કરી કનોડ લાભા તંદાળે મગન ભુવા આવા ભુવા હતા, દેવેશ બની હતા. 12 મહિના 2 વર્ષ થયા ને ગૌસ્વામીના દીકરાના કનોડાના ભોણિયાના પોલીસ વરદારની નોકરી મળી. આવા આવા કોમા નોકર્યો હતો, જગત કંબોઈ નમોત નહીં.
સવજીભાઈ, આયાનું પરમણ મારો ભગવાન રાખશે.